સમય થઈ ગયો. વોર્ડ નંબર એકમાં નગરપાલિકામાં જેમ વરસાદ ચાલુ થઈ છે, એક મહિનો થવા આવ્યો, નગરપાલિકામાં વોર્ડ નંબર એક, બે ને ત્રણમાં એ જ પોઝિશન છે ગટરની જ. અત્યારે તમે જોઈ શકો, અમારા વિસ્તારમાં તો ગટરના પ્રોબ્લેમ એટલા છે, માણસો નથી નમાજ પઢવા જઈ શકતા, નથી છોકરા સ્કૂલ જઈ શકતા ને નથી જમી શકતા. અત્યારે ચાંદપુરા બીમારી થઈ ગઈ છે ને વિસ્તારમાં એવા બાળકો છે જેને ઉલટી ઝાડા થઈ આવ્યા છે. ને આમ જોવા જઈએ તો જિલ્લામાં પણ છોકરા ચાંદપુરા બીમારી છે કેટલા હોપ થઈ ગયા છે. ને આ નગરપાલિકાનું પેટનું પાણી પણ નથી હાલતો ને ખાલી વાતું જ કરે છે. અમે કામ કરીએ છીએ, એન્જિનિયરને મોકલાવીએ છીએ, સફાઈવાળા તો સફાઈના એટલા ને એટલા ઢગલા પડ્યા છે. ભુજ નગરપાલિકાના સત્તા પક્ષના કાઉન્સિલરોનું કોઈનું પેટનું પાણી હાલતો જ નથી. દાદાગીરી ચોક્કસ કરે જ છે. મેં એ લોકોને એમ કીધું, તમે એમ કહી દો અમને વોર્ડ નંબર એક, બે ને ત્રણ નગરપાલિકામાં આવતો જ નથી, તો અમે લેખિતમાં આપી દો, તમે એ પ્રમાણે લડાઈ કરશું. તમે જ્યારે ચૂંટણી હોય ત્યારે મીમા મામા થઈને તમે કેસરી ઝંડા નાખીને આવો છો, ત્યારે ધારાસભ્ય આવે છે, સંસદ સભ્ય આવે છે અને ભુજ નગરપાલિકાના કાઉન્સિલર પણ ઝંડા લઈને આવે છે. અત્યારે જ્યારે માણસોને જરૂર છે ત્યારે કેસરી ઝંડાવાળા કોઈ નથી દેખાતા અને કામ પણ નથી કરતા. હવે જો એ માંગ નહીં કરે તો અઘરો આંદોલન કરશું ને ભુજ નગરપાલિકામાં તાળાબંધી કરશું.